દેશના મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને તેમનો આખો પરિવાર અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહીને ધન્યતા અનુભવી હતી. મુકેશ અંબાણી, તેમની પત્ની નીતા અંબાણી, પુત્રી ઈશા અંબાણી, જમાઈ આનંદ પિરામલ, પુત્ર આકાશ અંબાણી અને અનંત અંબાણી અને પુત્રવધુ શ્લોકા હાજર રહ્યા હતા. આખો પરિવાર ભગવાન રામના દર્શને ગયો હતો. આ અવસર પર આખો પરિવાર ખૂબ જ ઉત્સાહિત અને ખુશ દેખાઈ રહ્યો હતો. રામલલાના દર્શન કર્યા બાદ અંબાણી પરિવાર ગદગદિત થયું હતું. તેમના દ્વારા દર્શન બાદ રામ જન્મભૂમિ ટ્રસ્ટને બે પોઈન્ટ એકાવન કરોડનું દાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુકેશ અંબાણીએ ભગવાન શ્રી રામ આવી રહ્યા હોય અને આ ક્ષણના સાક્ષી બનવા બદલ પોતાને ભાગ્યશાળી ગણાવ્યા હતા. જ્યારે નીતા અંબાણીએ આ દિવસને ઐતિહાસિક દિવસ ગણાવી ભારતીય સંસ્કૃતિ પર ગર્વ હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.